બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે તેલ અને ગોળની હોલસેલની દુકાનોમાં ગોળ અને તેલ જેવો અખાદ્ય જથ્થો આવતો હોવાની શંકાઓ, જ્યારે એકબીજા પ્લાસ્ટિકની હોલસેલની દુકાનોમાં પણ કાળા ઝભલાઓનો કારોબાર થઈ રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે અને તેવી શંકાઓ સેવાઈ રહી છે. ત્યારે ભાભર શહેરમાં આવેલી તમામ ગોળ તેમજ તેલ અને પ્લાસ્ટિકની જે કાળો કારોબાર હોલસેલના વેપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ભાભર શહેરમાં કરિયાણાની દુકાનો પર ખુલ્લામાં મરચું, હળદર અને મસાલા વેચાણ કરી ભોળી જનતાના આરોગ્ય સાથે પણ ચેડા કરતા વેપારીઓ નજરે પડી રહ્યા છે. ભાભર સરહદી વિસ્તારના હોવાથી ખોટા બિલો ઉપર જીએસટીની ચોરી અને મોટા પ્રમાણમાં થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ઇન્કમટેક્સ દ્વારા ભાભર શહેરમાં આવેલી હોલસેલની દુકાનોમાં રેડ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં જીએસટી ચોરી તેમજ પોતાની માત્રા કરતાં વધુ માલની હેરાફેરી થતી હોય તેમ જોવા મળી રહ્યું છે. જેમાં વાત કરવામાં આવે તો ભાભર શહેરમાં પ્લાસ્ટિકના ઝભલાઓ જે સરકાર દ્વારા બિલકુલ પ્રતિબંધ કરવામાં આવ્યા છે, ત્યારે ભાભર શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વેપલો પણ ધૂમ મચાવી રહ્યો છે. જો કે તેલ, ગોળ તેમજ પ્લાસ્ટિકની હોલસેલોની દુકાનો પાછળ કોઈ મોટું નેટવર્ક કામ કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું હતું. જો કે લગતા લાગતા તંત્ર દ્વારા ઉચ્ચ અધિકારીઓ પોતાની ટીમો બનાવીને ભાભર હોલસેલની દુકાનો ઉપર રેડ કરવામાં આવે તો મોટું નેટવર્ક પકડવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો વારંવાર ન્યૂઝપેપર તેમજ સોશિયલ મીડિયાના સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તો વાત લોકોમાં તર્ક વિતર્ક અને શંકાઓ સેવાઈ રહી છે. જનકસિંહ રાઠોડ સાથે live twenty four news Banaskantha.